ગુજરાત માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આ વર્ષે રેકોર્ડ બ્રેક ત્યાસી પોઈન્ટ આઠ ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઝીરો પોઈન્ટ બાવન ટકા પરિણામ વધુ આવ્યું છે. ત્યારે રાજકોટની મીરામ્બિકા કન્યા વિદ્યાલયમાં ધોરણ દસનું સો ટકા પરિણામ આવ્યું છે. સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સ્કૂલ સરકારી સ્કૂલ છે, તેમાં વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ભણતર અને ગણતર આપવામાં આવે છે. યાદવ દિયાને બે પેપરમાં સો માર્ક્સ મેળવ્યા છે. સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ જ સપોર્ટ કરવામાં આવતો હતો. વિદ્યાર્થીઓને પ્લાનિંગ મુજબ અભ્યાસ કરાવવામાં આવતો હતો.
આચાર્ય છું જાડેજા મયુરસિંહ. મારું result સો ટકા આવ્યું છે મીરામ્બિકા સ્કૂલનું, અને અમારી જે વિદ્યાર્થીની એક છે તે બોર્ડમાં નંબર આવ્યો છે. એનો વિદ્યાર્થીઓ હતા એકસો ને સોળ અને બધા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે. આ વિસ્તારમાં અમે વર્ષોથી મીરામ્બિકા કન્યા વિદ્યાલય છે એ ગવર્મેન્ટ સ્કૂલ હોવા છતાં અહીંના જગ્યાએ શિક્ષકો છે, bhanderi sir છે, વેડા સર, આ બધાના પ્રયત્નોથી અમે દર વર્ષે વિદ્યાર્થીઓ જે છે, ગર્લ્સની સ્કૂલ છે, પણ અમે અહીંયા ઉત્તમ પરિણામ મેળવીએ છીએ અને તમામ ગર્લ્સનો એટલો અભ્યાસમાં ધ્યાન રાખીએ એટલી ઘરની જેમ આ લોકો શિક્ષકો રાખે છે અને દીકરીઓની સારી રીતે ભણાવે છે. બોર્ડના વિદ્યાર્થીઓને ખાસ કરીને મેક્સિમમ છે ને એ પેપર રાઇટિંગમાં કરાવી છે છેલ્લા લાસ્ટ થ્રી મંથ્સ, કે લોકોને મેક્સિમમ રાઇટિંગ પ્રેક્ટિસ મળે. એ સિવાય અમે એ લોકોને એક્સ્ટ્રા ક્લાસીસની પણ આયોજન કરી છે બહેનો માટે. ડાઉટ ક્વેશ્ચન માટે અમારા શિક્ષકો એક્સ્ટ્રા ટાઈમ આપવા પણ તૈયાર છે. અહીંયા શિક્ષકો છૂટીને પણ અથવા સ્કૂલના શાળા સમય પહેલાં પણ વિદ્યાર્થીને કોઈ ડાઉટ્સ હોય તો એ લોકો અહીંયા સોલ્વ કરી આપે છે.
Yadav Diya Kaushikbhai, ninety nine point ninety one P R મેથ્સમાં અને સંસ્કૃતમાં. પ્રેક્ટિસ તો ટ્યુશન વગર કર્યું બધું ભેગું અને બહુ આમ મહેનત કરી એ ઘણી બધી. શાળામાં અમારા જે પ્રિન્સિપલ દિવ્યાબા, એ બહુ અમને સપોર્ટ કરતા. પછી આ અંજના મેડમ, bhanderi sir, Vida sir, એ બધાનો એવો સારો એવો સપોર્ટ હતો. આપણને કાંઈ ના આવડે તો આપણે ડાયરેક્ટ કહી તો એ સોલ્યુશન મળી જતું એનું. વધીને સાતથી આઠ, આગળ કોમર્સનો વિચાર છે. બહુ જ સારો સહકાર હતો સ્કૂલવાળા. અહીંયા અમને છેલ્લે છેલ્લે રાઉન્ડ લીધા હતા, બધું એવી અમને પ્રેક્ટિસ કરાવી હતી બધી. કાંઈ વાંધો ન આવ્યો બોર્ડમાં એમ.
મારું નામ કૌશિક યાદવ લલિતભાઈ છે. બસ સાહેબ, નંબર વનમાં છે એવું કે મને બહુ આનંદ થાય છે. હું કારખાનામાં જોબ વર્ક કરું છું. સ્કૂલમાં તો એવું છે કે સાહેબ, મારા ભાઈઓના છોકરા બધાય વર્ષોથી આમાં જ છે, પહેલા ધોરણથી, એટલે સ્કૂલમાં તો કાંઈ કહેવું પડે એમ જ નથી. એ વિદ્યાર્થીમાં તો એવું છે કે સાહેબ, જે કાંઈ ન આવડતું તો મારી દીકરી ફોન કરતા, એટલે ફોન ઉપર એ જવાબ મળી જાય. અંદાજે સાતથી આઠ કલાક. પ્રોત્સાહનમાં તો એને જે કાંઈ જરૂર પડતી બધી આપણે હાજર કરી દઈએ. ભવિષ્યમાં તો એને શું કરવું છે આપણે આગળ એના ઉપર નિર્ભર છે. એને શું કરવું છે, સાયન્સ રાખવું, કોમર્સ રાખવું, એને જે કરવું હોય એ છૂટ છે.
હું દિનેશ ભંડેરી અને આ શાળાની અંદર ગણિત ટીચર છું. એટલે જે સમગ્ર બોર્ડની અંદર ત્યાસી પોઈન્ટ ઝીરો ચાર ટકા જે result છે એની સરખામણીમાં અમારી શાળાનું સો ટકા result છે. આ વિસ્તારની અંદર આ શાળા અમારી ગવર્મેન્ટ છે, ગ્રાન્ટેડ છે અને અમારી શાળાની અંદર આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ છે, પણ અમે મેક્સિમમ મહેનત કરાવીને સારામાં સારું result લાવવા અમે પ્રયત્ન કરીએ છીએ અને અમારી શાળાના બધા શિક્ષકોનો ટીમ વર્કને કારણે આ વર્ષે અમે સો ટકા result લાવ્યા છે. અને એમાંથી યાદવ દિયા છે, એ સમગ્ર બોર્ડની અંદર નવમો નંબર મેળવેલો છે. ગણિત અને સંસ્કૃતની અંદર એમને સોમાંથી સો માર્ક મળેલા છે. ટોટલ એકસો ને બાર વિદ્યાર્થીઓ છે અને એમાં બધા જ વિદ્યાર્થીઓ પાસ છે, એટલે સો ટકા પરિણામ છે. વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓને જે મહેનત કરાવવામાં આવે છે અને મોટે ભાગે સિલેબસ છે એ જાન્યુઆરી પંદર જાન્યુઆરી સુધીમાં પૂરો કરવામાં આવે છે અને ત્યારબાદ મેક્સિમમ જે ટેસ્ટ માટેના રાઉન્ડ લઈને, મેક્સિમમ રાઉન્ડ લઈને વિદ્યાર્થીને વધારેમાં વધારે માર્ક આવે એવા પ્રયત્નો કરાવવામાં આવે છે. કોઈ પણ વિદ્યાર્થીને ડાઉટ હોય શાળા દરમિયાન અથવા તો ઘેરે મહેનત કરતા હોય ત્યારે કોઈ પણ ડાઉટ હોય તો કોઈ પણ શિક્ષકને, જે તે વિશેષ શિક્ષકને ફોન કરીને પણ ડાઉટ સોલ્વ કરી શકે છે.